નમસ્કાર, રાજકોટથી એક મહત્વના સમાચાર. rajkot TRP ગેમિંગ ઝોનમાં ભીષણ આગ, ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે rajkot ગેમિંગ ઝોનમાં લાગેલ આગમાં દુર્ઘટનામાં તત્કાલ બચાવ અને રાહત કામગીરી માટે મહાનગરપાલિકા અને વહીવટીતંત્રને સૂચનાઓ આપવામાં આવી. ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર મળે તે માટે વ્યવસ્થાઓ કરવા તથા અગ્રતા આપવામાં આવે તેવી સૂચનાઓ અપાઈ. ગુજરાતમાં તમામ ગેમિંગ zon બંધ કરવાના આદેશ. ગેમિંગ ઝોનની જગ્યા ભાડે આપનાર મનીષ પ્રજાપતિ ફરાર. યુવરાજસિંહ નામના વ્યક્તિને ગેમિંગ zon માટે જગ્યા ભાડે આપવામાં આવી હતી. ગેમિંગ ઝોનની જગ્યાના માલિક તેમજ સંચાલકો થયા ફરાર. નવો આદેશ ન મળે ત્યાં સુધી ગેમિંગ zon બંધ કરવાના આદેશ અપાયા. ગેમિંગ ઝોનની ભીષણ આગમાં 22થી વધુ લોકો ભૂંજાયા હોય તેવી માહિતી મળી રહી છે.